ટ્રેનમાં મુસાફરી કરનારાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. ભારતીય રેલવે યાત્રિકોને રિટાયરિંગ રૂમની સુવિધા પ્રદાન કરે છે. આઈઆરસીટીસી દ્વારા આ સુવિધા આપવામાં આવે છે. કોઈપણ યાત્રી આ રિટાયરિંગ રૂમ બુક કરી શકે છે. કોઈ યાત્રીની ટ્રેન લેટ હોય અને એક ટ્રેન પછી બીજી ટ્રેનમાં બેસવાનું હોય તો રિટાયરિંગ રૂમ કામ આવી શકે છે. રિટાયરિંગ રૂમ હરતા ફરતા રૂમ નથી, પરંતુ તેમાં યાત્રિકોને તેમાં સારી સુવિધા આપવામાં આવે છે, જેથી યાત્રીએ હોટલ શોધવાની જરૂર પડતી નથી. જો તમે પણ સ્ટેશનની આસપાસ હોટલ શોધો તો તે મોંઘા હોય અને સસ્તી હોટલની સ્થિતિ સારી હોતી નથી. રેલવેના રિટાયરિંગ રૂમમાં સાફ સફાઈ સહિત સુરક્ષિત તથા આરામદાયક સુવિધા આપવામાં આવે છે. રિટાયરિંગ રૂમની કિંમતો ખૂબ જ ઓછી હોય છે. આ રૂમની કિંમત 100 રૂપિયાથી 700 રૂપિયા સુધીની હોય છે. આ રિટાયરિંગ રૂમમાં એસી તથા નોન એસી રૂમના વિકલ્પ પણ આપવામાં આવે છે. આઈઆરસીટીસીની વેબસાઇટ અથવા એપ્લિકેશનથી રિટાયરિંગ રૂમ બુક કરાવી શકાય છે. અલગ અલગ સ્ટેશન પરના રિટાયરિંગ રૂમની કિંમતો અલગ અલગ હોય છે. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર 12 કલાક માટે નોન એસી રૂમની કિંમત 150 રૂપિયા છે અને 24 કલાક માટે એસી રૂમની કિંમત 450 રૂપિયા છે. 1 કલાકથી 48 કલાક સુધી રિટાયરિંગ રૂમ બુક કરાવી શકાય છે. કેટલાક રેલવે સ્ટેશન પર પ્રતિ કલાકના હિસાબે બુકિંગ કરવામાં આવે છે. રિટાયરિંગ રૂમ બુક કરવા માટે આઈઆરસીટીસીની વેબસાઇટ અથવા એપ્લિકેશન પર લોગિન કરો. હવે my booking option પર ક્લિક કરો અને રિટાયરિંગ રૂમ વિકલ્પની પસંદ કરો. પેમેન્ટ કરીને રૂમનું બુકિંગ કરી શકો છો. લોગિન કર્યા પછી પીએનઆર નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી તમારા નામની રૂમ બુક થઈ જશે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમારે આવા સમાચારની અપડેટ મળતી રહે.